તો નમસ્કાર ખેડૂત મિત્રો, ટ્રેક્ટર લેવેચને લગતા આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી સૌપ્રથમ તમે વિડીયો જોઈ શકો.
તો નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આગળ બે ટ્રેક્ટર વેચાવા આવ્યા છે. જેમાં પહેલાં ટ્રેક્ટરની વાત કરીએ તો Swaraj 717 અને બીજું ટ્રેક્ટર Steeltrac-18, એમ બે ટ્રેક્ટર વેચાવશે. Swaraj 717 17 એચપીનું ટ્રેક્ટર છે, જેની કન્ડિશન તમે જોઈ જ શકો છો. ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો 2021ના 11મા મહિનાનું, એટલે 21ના એન્ડનું ટ્રેક્ટર છે. ટ્રેક્ટરના ટાયર તમે જોઈ શકો છો, ચારે ટાયર સાવ કંપની ફિટિંગ ટાયર છે. એમરોનની બેટરી તમને જોવા મળશે ટ્રેક્ટરમાં. હાઇડ્રોલિકને બધું કંપની ફિટિંગ, સાવ સારામાં સારું હાઇડ્રોલિકને બધું છે. ટ્રેક્ટરમાં તમને નવી ટોપલિંગ પણ જોવા મળશે. ટ્રેક્ટરના ઓનરની વાત કરીએ તો ફર્સ્ટ ઓનર ટ્રેક્ટર છે. ટ્રેક્ટરનું આગળનું બમ્પર પણ સાવ નવું જ નાખેલું છે. બીજી બાજુના ટાયર પણ સાવ નવા જ જોવા મળશે. ખેડૂત મિત્રો, ટ્રેક્ટર માત્ર ને માત્ર સાવ 1100 કલાક ચાલેલું ટ્રેક્ટર છે, જે પણ તમે જોઈ શકો છો. ખૂબ જ સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે. Steeltrac-18ની વાત કરીએ તો તે પણ 2021નું ટ્રેક્ટર છે. તેમાં પણ ચારે ચાર ટાયર કંપની ફિટિંગ, સાવ નવા ટાયર છે. ટ્રેક્ટરના ઓનરની વાત કરીએ તો બે ઓનર ટ્રેક્ટર છે. 18 એચપીનું ટ્રેક્ટર આવશે. એમાં ટ્રેક્ટરની જારીની વાત કરીએ તો આ ટ્રેક્ટરમાં 32, 36 અને 40 લગીની જારી થઈ શકે છે. ટ્રેક્ટરની કલાકોની વાત કરીએ તો 750 કલાક જેવું ચાલેલું ટ્રેક્ટર છે. આમાં પણ તમને ખૂબ સારું હાઇડ્રોલિકને બધું મળશે. ટાયર સાવ નવે નવા જ છે. એક સાઈડની બેટરી પણ તમને આમાં જોવા મળશે.
બંને ટ્રેક્ટર વેચાશે. વધુની માહિતી મેળવવા માટે ટ્રેક્ટરની છેલ્લે ટ્રેક્ટર વેચનારનો નામ, નંબર અને તેમનું એડ્રેસ પણ તમને મળી જશે. ખૂબ જ સારી કન્ડિશનમાં બંને ટ્રેક્ટર છે.